નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં ઉડતા વિમાનમાં કોબરા સાપ નીકળવાની ઘટના સામે આવી છે, ત્યારે પાયલટ એ સમય સૂચકતા દર્શાવતા વિમાનને યોગ્ય સમય લેન્ડ કરાવતા તેના ચારે બાજુ વખાણ થઈ રહ્યા છે. મિત્રો, વાત જાણે એમ છે કે દક્ષિણ આફ્રિકામાં ગત સવારે નાનકડા વિમાન સાથે વોશિંગ્ટનથી ત્યારે નિસુપુટ જવા માટે ચાર મુસાફરો બેઠા હતા. વિમાનમાં રૂટફુટ ઇરામ્સ નામના પાયલોટ ઉડાવી રહ્યા હતા. તો ઇરામ્સે કહ્યું હતું કે સોમવારે સવારે મેં ઉડાન ભરી હતી અને વિમાનમાં બધું બરાબર હતું અને તે સમયે મેં જોયું કે મારી સીટ નીચે કોબરા સાપ પોતાનું માથું કાઢી રહ્યો છે. આ જોઈને પહેલાં તો હું થોડીક પળો માટે સસ્તબંધ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, વિમાનમાં મુસાફરી કરેલા લોકો મારે આ અંગેની કહેવું જોઈએ કે નહીં તેની ગઠમંડલમાં ત્યાં હતો અને કારણ કે હું ચાલુ વિમાનમાં ગભરાટનો માહોલ ઊભો કરવા માંગતો ન હતો. ઇરામ્સનું કહેવું હતું કે બહાર આવ્યા બાદ જેવી મેં સીટ થોડી આગળ કરી કે આ કોબરા સીટ નીચે ગૂંચળું વાળીને પડ્યો હતો અને જ્યાં સુધી સાપ પકડનારી ટીમ આવે ત્યાં સુધી તો તે પાછો વિમાનમાં ગાયબ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.